આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.
બાવીસ વર્ષના લાંબા સમયના સંશોધન બાદ ખેડૂતો અને ગ્રાહકોની માંગ સંતોષવાની ક્ષમતા ધરાવતી આણંદ કૃષિ યુનિવર્સિટી ગુજરાત રાજ્ય માટે આણંદ રસરાજ ગુજરાત કેરી એક નામની કેરી નવી જાત વિકસાવવામાં આવી છે. ફળોનો રાજા કેરીની નવી જાત આણંદ રસરાજ નવા સ્વાદ, નવી વિશિષ્ટતા સાથે છોટાઉદેપુર જિલ્લાના જબુગામ કૃષિ સંશોધન કેન્દ્ર ખાતે અસ્તિત્વમાં આવી છે. આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદે ગુજરાત રાજ્ય માટે આણંદ રસરાજ ગુજરાત કેરી નંબર એક નામની કેરીની નવી જાત વિકસાવી છે અને ખેડૂતો માટે બહાર પાડી છે, જે ઉચ્ચ ઉપજ આપતી અને ગુણવત્તામાં ઘણી સારી છે. લાંબા સમય સુધી ટકી રહેવાની ક્ષમતા, ઉચ્ચ ગુણવત્તા, સ્વાદ, ફળનું કદ અને ઉપજ સાથે સંપન્ન આ આંબાની નવી જાત આણંદ રસરાજ બજારમાં કેસર કરતાં પણ વધુ સારી માંગ સાથે સમકક્ષ રહેવાની ક્ષમતા ધરાવે છે. તદુપરાંત આ જાતને કાપીને તથા રસ બનાવીને બંને રીતે આરોગી શકાય છે તથા દર વર્ષે ફળ બેસે છે અને લગભગ એકસો દસ દિવસે પાકી જાય છે. આણંદ રસરાજની જાતની બીજી સારી વિશેષતા તેની નિયમિત ફળ આપવાની આદત છે. ગુજરાતમાં લગભગ બાવીસ વર્ષના લાંબા સમય બાદ ખેડૂતો અને ગ્રાહકોની માંગ સંતોષવાની ક્ષમતા ધરાવતી આ નવી જાત વિકસાવવામાં આવી છે, જેમાં આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર કે બી કથિરિયા તેમજ સંશોધન નિયામક શ્રી ડોક્ટર એમ કે ઝાલાની પ્રેરણાથી કૃષિ સંશોધન કેન્દ્ર જબુગામ ખાતે કાર્યરત doctor H C Parmar, doctor Vinod B Mor અને આકૃના અન્ય વૈજ્ઞાનિકોના છેલ્લા કેટલાક વર્ષોના સઘન પ્રયાસોથી ગુજરાત રાજ્યમાં ખેડૂતોની સૌથી લોકપ્રિય જાતો જેવી કે કેસર અને લંગડાની ખેતી કરે છે. છેલ્લા કેટલાક વર્ષોથી જોઈએ તો ગુજરાત કૃષિ યુનિવર્સિટીના પરિયા કેન્દ્ર ખાતેથી વર્ષ બે હજારમાં બહાર પાડવામાં આવેલી સોનપરી વેરાયટીની સારી એવી માંગ રહે છે. આજકાલ ગ્રાહકોની પસંદગી મોટા ભાગે ફળોની ગુણવત્તા, સ્વાદ અને લાંબા સમય સુધી ટકી રહેવાની ક્ષમતા પર આધારિત છે. લંગડો ખૂબ જ સારી જાત હોવા છતાં તે પાક્યા પછી લાંબા સમય સુધી ટકી શકતી નથી, જ્યારે કેસર તેની ઉચ્ચ ગુણવત્તા તેમજ સ્વાદને કારણે સ્થાનિક તેમજ વિદેશના બજારોમાં ખૂબ જ સારી માંગ ધરાવે છે. જે લંગડા અને દશેહરી જેનો જાતમાં અભાવ જોવા મળે છે. આ નવી જાતની યુનિવર્સિટીની તમામ સંશોધન સમિતિઓ તેમજ રાજ્યની બીજ સમિતિ દ્વારા મંજૂરી મળી ગયેલ હોય, હાલમાં આણંદ કૃષિ યુનિવર્સિટી ખેડૂતો તેમજ નર્સરી ઉત્પાદકોની માંગ તથા આગામી વર્ષોને અનુલક્ષીને કલમી છોડના ઉત્પાદન પર કામ કરી રહી છે.
વર્ષ બે હજાર બાવીસમાં અત્રેના કેન્દ્ર ખાતે, એટલે કે જબુગામ કેન્દ્ર ખાતેથી આણંદ કૃષિ યુનિવર્સિટીના માન્ય કુલપતિશ્રી અને સંશોધક વૈજ્ઞાનિક શ્રીના માર્ગદર્શન હેઠળ કેરીની એક નવીન જાત બહાર પાડવામાં આવી, જેનું નામ આણંદ રસરાજ રાખવામાં આવ્યું છે. આ જાતની ખાસિયત આપણે જોવા જઈએ તો કેસર કેરીની જેમ એનું જે કેરીનું કદ છે એ ખૂબ જ સરસ છે, એટલે ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલું વજન નીકળે છે, સમયસર પાકી જાય છે, ખાવામાં ખૂબ જ મીઠી લાગે છે. શેલ્ફ લાઈફ પણ ખૂબ જ સારી છે, એટલે કે પાક્યા પછી લાંબા સમય સુધી આપણે એને રાખી શકીએ છીએ. ફળ માખીનું પ્રમાણ બહુ ઓછું આવે છે અને મીઠાશ ખૂબ જ સારી હોવાથી એ લોકોને ખૂબ જ ગમે છે. ત્યારબાદ એમાં ફ્લેવેનોઇડ અને ટોટલ કેરોટીનોઇડ જેવા તત્વો પણ સારા હોવાથી જે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ખૂબ જ સારી નીવડે છે, ખૂબ જ સરસ ઉત્પાદન આપે છે. જોડે જોડે દર વર્ષે એમાં ફળ બેસે છે, જેથી કરીને આવક પણ સારી મળે સારી મળે છે અને સમયસર પાકી જતી હોવાથી ખેડૂતોને ભાવ પણ એમાં સારા મળ સારા મળે છે. ત્યારબાદ રેસાનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું છે, જેથી કરીને એને આપણે ગુણ ગુણવત્તાની દ્રષ્ટિએ જોઈએ તો પણ એ ખૂબ જ સારી જાત છે. ચોક્કસપણે ખેડૂતોને વાવેતર કરવા માટે અત્યારે સંશોધન કેન્દ્ર એના મધર બ્લોક બનાવવા માટે રોપા તૈયાર કરી રહ્યું છે. એટલે કૃષિ યુનિવર્સિટીના વિવિધ કેન્દ્રો તથા બાગાયત ખાતાના વિવિધ ફાર્મ પર અત્યારે મધર બ્લોક ડેવલપ કરવાના છે, જેના માટે અમે રોપા બનાવી રહ્યા છીએ. એટલે ટૂંક સમયમાં ખેડૂત મિત્રોને ત્યાં અલગ અલગ કેન્દ્ર કેન્દ્રો ઉપરથી રોપા મળતા થઈ જશે અને એના માટે કામ ચાલી રહ્યું છે.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.